મમ્મી મમ્મી એટલે સતત તેના છોકરા માટે ચિંતા કરતી સ્ત્રી. તેનો છોકરો જ્યારે નાનો હોય ત્યારે શાળાએ જતો હોય એટલે તેના અભ્યાસની ચિંતા. મોટો છોકરો જ્યારે ઓફિસે જતો હોય ત્યારે પણ મમ્મીને તેનો છોકરો સમયે જમવા મળશે કે નહીં તેની ચિંતા. જ્યારે તે તેના છોકરાને કહે છે કે બેટા, તારા ટિફિનમાં મેં આજે શાક, રોટલી, સલાડ, દાળ ભાત અને છાશ મૂકી છે, તું સમયે ખાઈ લેજે. તારે તેનો છોકરો કહે છે કે અરે હા મમ્મી, હું સમય મળશે એટલે જમી લઈશ. તો પણ તેની મમ્મી પૂછે છે કે બેટા, રાતે શું બનવું તારા માટે? અરે મમ્મી, પેલા હાલ તો જમવા દે, રાતની વાત અત્યારે કેમ કરે છે? એવું કહી છોકરો ચાલ્યો જાય છે. મમ્મીની હાજરી ધરાવતું કોઈ પણ ભાવ નીતરતું ઘર હોય ત્યાં તેના અને સંતાન વચ્ચે આવો સંવાદ થવો સ્વાભાવિક જ છે, જેમાં મમ્મીના અવાજમાં સતત ચિંતા અને સંતાનના અવાજમાં કંટાળો જોવા મળતો જ હોય છે. તો પણ મમ્મીને કોઈ જ ફરક પડતો જ નથી કે નથી કદી અણગમો. જ્યારે પણ સંતાનને કોઈ ઈજા થાય છે તો પહેલો શબ્દ ઓ માંગ નીકળતો હોય છે. અકસ્માત વખતે 108ને યાદ કાર્ય પહેલા જ મમ્મી યાદ આવે છે. તેવી મમ્મી માટે મે મહિનામાં આવતા બીજા રવિવારની રાહ જોતા હોઈએ છીએ તેની ઉજવણી કરવા, જેને આપણે મધર્સ ડે તરીકે ઉજવણી કરીએ છીએ. માંગ અને મૃગજળ બંને એક સમાન હોય છે. મૃગજળ હોતા નથી તો પણ દેખાય છે અને માનો પ્રેમ હોવા છતાં દેખાતો નથી. પ્રસૂતિની વેદના વખતે માંગ દર્દને ભૂલીને તેના બાળકની રાહ જોતી હોય છે અને ભગવાનને પ્રાર્થના કરતી હોય છે કે મારું બાળક એકદમ તંદુરસ્ત હોય. જ્યારે પ્રસૂતિની વેદના પછી બાળકને તેની માતાને આપે છે ત્યારે એમાં પોતાના બધા જ દુઃખ દર્દ ભૂલાવીને બાળકને છાતીથી લગાવીને આનંદ લે છે. એ પળ એટલે જન્માષ્ટમી. માંગ એટલે શું? માનો અર્થ કોઈ પણ શબ્દકોશમાં નહીં મળે અને જો કોઈ દિવસ મળી ગયો તો પણ એક જ મળશે કે દરેક માતા એક જ હોય છે, જે અતિશય પ્રેમથી બાળકને સાચવે છે અને સ્વભાવથી દરેક પિતા અલગ હોય છે. માતા ભગવાનથી પણ મહાન છે. માનવના જીવન પર ભગવાનનું નામ લખ્યું છે. ભગવાનની ઈચ્છાથી માનવીનું સર્જન થયું છે, પણ જે માતા બાળકને જન્મ આપે છે તેના પાછળ તો પિતાનું નામ લખાય છે. જીવમાંથી જીવ આપે, શરીરમાંથી શરીર આપે, અપેક્ષા વિના અમૂલ સ્નેહ આપે તે માંગ. કહેવામાં આવે છે કે દરેક જગ્યાએ ભગવાન નથી પહોંચી શકતા એટલે તેમણે માંગ બનાવી છે. સામાન્ય રીતે બાળક જેટલો ભરોસો માતા ઉપર કરે છે એટલો પિતા પર નથી કરતો. ને કોઈ વસ્તુ જોઈતી હોય તો પણ માતા પૂરી કરી દે છે. ની ગમતી નાગમતી જરૂરિયાતો દરેક વસ્તુ મને ખબર હોય છે. માતા સર્વસ્વ છે. નાના હતા એટલે નિબંધ આવતો માંગ વિશે, એ વખતે તો બસ ગોખેલું લખીને આવતા.
માંગ તે માંગ બીજા બધા વગડા નાવા. ખરેખર તો હવે માતાની કિંમત ખબર પડે છે કે આપણી જિંદગીમાં માતાનું મહત્વ. કુમારે લખ્યું છે એક પુસ્તકમાં કે આપણે આપણી નજીકના લોકોને જ સૌથી વધારે ટેકન ઓફ ગ્રાન્ટેડ લઈએ છીએ અને તે લોકોને જ દુઃખી કરી છીએ. તમે તમારા માતા પિતા, નિકટના વડીલો, સંતાનો સાથે શક્ય હોય તેટલો સમય કાઢો. રણની રેત જેવો છે, ક્યારે સરકી જશે ખબર પણ નહીં પડે, માત્ર પસ્તાવો જ રહી જશે. આપણે વર્ષથી મધર ડે ની રાહ જોતા હોઈએ છે. તે એક દિવસે તને તમારી માતાને આનંદ આપવા માંગો છો, પણ બાકીના દિવસ શું તને મધર ડે ની રાહ જોયા વિના તમારી મામ માટે દરેક દિવસ ખાસ બનાવો. દરરોજની તમારી દિનક્રિયામાંથી એક કલાક તમારી માતા સાથે પસાર કરો અને જુઓ તેમના મુખ પરની ખુશી. તેનો કોઈ મૂલ્ય નહીં હોય કે નહીં ક્યાં આવી ખુશી દેખવા મળી હોય. મમ્મીને એક ટાઈટ હગ આપીને કહી જ દો આઈ લવ you અને પછી જુઓ તેમનો અમૂલ્ય પ્રેમનો જે વરસાદ થાય.